વડોદરામાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે રોડની સમસ્યા સર્જાઈ છે. હરણીથી દેણા ચોકડી સુધીનો રોડ ધોવાઈ ગયો છે. શુભમ લાઇટ એપાર્ટમેન્ટ પાસે મોટા મોટા ખાડા પડ્યા. હજુ પણ ડ્રેનેજના પાણી રોડ પર ભરાયેલા છે. રાહદારીઓએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. સવારે શાળાની વાન પણ અટવાઈ હતી. પુરાણ કર્યું તે પણ પાણીમાં તણાઈ ગયું છે તેવું રાહદારીએ નિવેદન આપ્યું.
બીક લાગે કંઈક પલટી ખાઈ જાય, પાટો બાટો તૂટી જાય, બીક લાગે સાહેબ. પણ હવે શું
આજે અહીંથી જઈ રહ્યા છો કે રોજ?
ના ના, 2-3 દિવસ અહીં જવાનું છે.
આ રોડ પહેલા ધોવેલો તો ક્યાં વરસાદ પછી છે?
ના, તો એ થોડું થોડું ખાડા છે હતા જ, અને હવે વધારે થયું.
સાંજે તકલીફ પડે છે નીકળો તો?
સાંજે વધારે થયું.
અંધારામાં લાગે ને એક્સિડન્ટ થઈ જાય એવું?
અંધારામાં બિલકુલ કશું દેખાય ના ને.
પાણી શું, ગટરનું પાણી પણ આટલું બધું ફેલાયેલું છે. કેટલા વખતથી આ લોકો કશું કરે નહીં, કોઈ કોર્પોરેશનવાળા નહીં આવતા કેટલા વખત, એટલે વર્ષથી ઉપર. ત્યાં પણ ગટરના પાણી ઉભરાય છે અને અહીંયા પણ ઉભરાય છે.
ખાડા તો જુઓ તમે, તો
ખાડા તો ક્યાંના છે જ, ખાડા તો આ ચોમાસામાં થઈ જ જાય છે. બચ્ચા લોકોની સ્કૂલમાંથી લઈને આવવું હોય, અહીંયા ટ્રાફિક થઈ જાય છે, સવારમાં બહુ ટ્રાફિક થઈ જાય છે.
પડી જવાની બીક લાગે છે.
પડ્યા જ છે અમે.
હવે પડ્યા છો અહીંયા? આ પાછળ ઉંમરલાયક માસી હોય
હા, એમને લઈ જવાનું ને એ કેટલી તકલીફ પડે, પણ કોઈ કોર્પોરેશનવાળા કે કોઈ આવતું નહીં અહીંયા.
એટલે કમરના દુખાવા અને ગાડીને નુકસાન બંને.
બધું થાય છે બંને.
અત્યારે ઘણા લોકો કહી રહ્યા છે કે આ વડોદરાની ખાડોદરા, એને તો આ ઇતિહાસ સર્જવો જોઈએ, કારણ કે વર્ષોથી આ ચાલતું આવ્યું છે. બધી સરકારને કહે છે ને બધા લોકો કહે છે કે આવી રીતનું નહીં થાય બધું, પણ આવું કઈ સાલ નથી બન્યું એ વિચારી લો તમે કે અત્યારે એ લોકોને જે જવાન થાય ને ત્યાં ખબર પડે કે શું દશા થાય છે એની. આમ પ્રજાને કોઈને પડી જ નથી. એ લોકોને તો એક જ છે, પોતાના પેટ ભરવા છે, પોતાને બે ઓફિસમાં બેસી રહીને જલસા કરવા છે, બસ બીજું કશું નથી.
એટલે વડોદરામાં ખાડા છે કે ખાડામાં વડોદરા?
હવે એ તો <laughs> બધી પબ્લિક જ જાણે કે અમે ખાડામાં કામ કરી રહ્યા છે એવું છે. અત્યારે ખાડોદરા નહીં, ખાડોદરાનો આ અને કોઈ ઉપમા લેવી હોય ને તો વડોદરામાં મળી આવે છે કે અહીંનું જે ડ્રાઇવિંગ કરે ને એને જિંદગીમાં તકલીફ ના પડે, એટલા મતલબ મસ્ત મસ્ત ખાડા પડેલા છે.
એટલે ખાડોદરા થઈ ગયું છે. એને લાયસન્સ
2 મહિનાથી છે ખાડા, રાઈટ, 2 મહિના થઈ ગયા છે. અને આ પાણી તો બારે મહિના ભરેલું જ રહે છે. સોસાયટીવાળા છે કે ખબર નહીં હવે કોણ છે, ધ્યાન નથી આપતા.
પૂર આવ્યા પછી કે પુરાણ પણ કરી ગયા.
પુરાણ તો એકવાર થયેલું છે, પણ આ બીજી વાર થઈ ગયા છે. 2 મહિના થઈ ગયા છે આને.
વડોદરામાં પૂરના પાણી ઓસરી ગયા છે, પોતાના આફતના નિશાન છોડી ગયા છે, કારણ કે વડોદરા શહેરના હરણીથી દેણા ચોકડી તરફનો જે રોડ છે તે સમગ્ર અહીંયા ધોવાઈ ગયો છે. અહીંયા લાખોના ખર્ચે લોકોએ ફ્લેટ લીધેલા છે, પરંતુ સમસ્યા એ છે કે પૂરના પાણીથી એટલે કે ધસમસતો પ્રવાહ જે આવ્યો, એટલે કે હાઈવેથી જોડતો આજે હરણીનો રોડ છે, એટલે સ્વાભાવિક છે કે હાઈવેથી આજે ઢાળવાળો વિસ્તાર છે, અહીંયા પાણી આવ્યા વરસાદના અને સમગ્ર રોડ ધોવાઈ ગયો અને જે પ્રી મોન્સૂન કામગીરી અને રોડ રસ્તા પાછળ કરોડોનો જે ખર્ચો કરવામાં આવે છે તેવા દાવા જે પાલિકા કરે છે તેના અહીંયા સીધો સીધો છેદ ઉડી જાય છે અને દાવાઓ પોકળ સાબિત થયા છે. લગભગ 1 કિલોમીટરથી વધુનો રોડ આ ધોવાયેલો છે. લોકો કહી રહ્યા છે કે અહીંયા હજુ પણ ડ્રેનેજના પાણી ઉભરાય છે અને અહીંયા રોડ ઉપર ભરાઈ રહ્યા છે, તેના કારણે ખાડા દેખાતા નથી. ઘણા બધા લોકો અહીંયા પડ્યા છે, અકસ્માત થયા છે. નાના બાળકોની સ્કૂલ વેન પણ અહીંયા ફસાઈ જાય છે. લોકો અહીંયા મોંઘાદાટ ખર્ચો કરીને લાખોના ખર્ચે અહીંયા ફ્લેટ લીધેલા છે, પરંતુ અહીંયા ગ્રામ્ય વિસ્તાર કરતાં પણ બદતર પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. લોકો રોષ પ્રગટ કરી રહ્યા છે કે જે ખર્ચો કોર્પોરેશન બતાવે છે, લોકોના પરસેવાની જે કમાણી હોય છે, ટેક્સ હોય છે, તેનું વળતર તેને આપવાને બદલે તેને ખાડા આપે છે. એટલે કે ભાઈ, વડોદરામાં ખાડા છે કે ખાડામાં વડોદરા. અને બીજું કે જો વડોદરામાં તમે વાહન ચલાવી શકો તો તમને લાયસન્સની પણ જરૂર નથી, આખા વિશ્વમાં એ વ્યક્તિ વાહન ચલાવી શકે તેવું પણ અહીંયા રાહદારીઓ વ્યંગ કરી રહ્યા છે પાલિકા પર. એટલે કે પાલિકા હવે હાસ્યાસ્પદ અને હાસ્યને પાત્ર બની ગયું છે. કેમેરા પર્સન નિકેશ વણન સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.